શાની તૈયારી થઈ રહી છે?
આજે છોકરાનો ભૂંગળા બટાકા ખાવા છે.
તો શું કરીશ ભૂંગળા બટાકામાં?
આ કાશ્મીરી મરચું, પછી મીઠું.
શું કર્યું?
આ તેલ મૂક્યું. હવે આ લસણ અને લાલ મરચાંની ચટણી ગાંઠું. એમાં થોડું પાણી મૂકેલું એટલે
મસાલાની ફર્સ્ટ ક્લાસ સ્મેલ આવવા લાગી છે.
આવી ને લસણ, લસણ, ફૂલ લસણ.
હમ બાળકો તૈયાર રહેજો. લસણની સ્મેલ આવે છે ફૂલ. હવે શું કરવાનું?
બસ હવે આ બટાકા પેલા શેકી અને ઉપરથી છિલકા કાઢી અને બે ભાગ કરી દેવાના આ રીતે.
હમ અને પછી શું કરવાનું?
પછી આમાં નાખ મૂકવાના અંદર. આમાં નાખી દેવાના સિંગદાણા, ત્યારે બધું તૈયાર થાય ને પછી કોટ કરેલા.
બટાકા પેલા કરેલા હશે ને?
હમ મરચું, મીઠું અને તેલથી કોટ કર્યા હતા.
આની ઉપર મસાલો નાખવાનો, પતી ગયું?
ધાણા, લીંબુ, આ સિંગદાણા, પછી ભૂંગળા હાથે ખાઓ ગમે એમ. ધાણા.
લીંબુ નીચોવાનું છે ને?
હમ તે જમતી વખત આ થોડું ઠંડુ થાય ને એટલે નકર.
હજુ તો આવ્યું નથી કઈ.
વ્યોમ અહીંયા આવતો નહીં બેટા, તેલ ઉડ. આ મીડિયમ સાઈઝ હો, આનાથી મોટી સાઈઝ બી આવે. ચલો ભૂંગળો તૈયાર. અને આ લીંબુનો રસ. ચલો ભાઈ જમવા. ભૂંગળા બટાકા હોય કે ઇડલી સંભાર, આપણે છાસ જોઈએ.
જોઈએ શું?
યમ્મી.